બધું કની iphone નહીં, પેલા ચિરાગ કની iphone, રીતેન કની iphone, બધું કની iphone નહીં. પછી મારે ચોક જવું હોય તો ખીચામાં કાઢવાનું તો બધા iphone કાઢે, તો હું થોડું એવું ફોન કાઢું.
I don't understand why you're thinking no.
જય માતાજી ભાઈ, સ્વાગત છે નવાના આપણા એક મસ્તકના મસ્તકના બ્લોગમાં. તો ગાઈઝ, અત્યારનો ટાઈમ છે ને 5 વાગી ગયા છે. 5 પણ નહીં, હવે લગભગ થોડી વારમાં તો 5:30 થશે, બરાબર. તો ગાઈઝ, મમ્મી છે ને હમણાં અહીં હતી, પણ હમણાં મમ્મી છે ને બહાર ગઈ છે પેલું ગાળ લેવા માટે. અમારે છે ને અંદર લેપે છે ને, લેપે દિવાલો લે, મતલબ દિવાલ પર લેપે છે. તો મમ્મી છે ને ગાર લેવા બહાર ગઈ છે. એટલે છે ને આજે મમ્મી પર મસ્ત મતલબ Prank નહીં કરવાનું, Prank જેવું કંઈ છે પણ નહીં, એટલું બધું ખાસ કંઈ નહીં. પણ મમ્મીને કહું કે મમ્મી મારે છે ને હવે iphone લેવો છે. તો મમ્મી કહેશે, મતલબ મમ્મીને ખબર છે એમ કે આઈફોનની કિંમત છે ને લાખ લાખ ઉપર હોય એમ, લાખો ઉપર હોય એમ. તો મમ્મીનું આપણે રિએક્શન જોઈએ. અને આજે થોડુંક હું એમ થઈ જાય, મમ્મી મારે જોઈએ છે એમ, બરાબર. જોઈએ મમ્મીનું. અને પપ્પા દુકાને ગયા છે તો એ પણ આવશે એમ. બધા મતલબ બંનેનું રિએક્શન જોઈએ હું આપે છે. એટલે પડે નહીં તો સારી વાત એમ, કેમ કે બે ત્રણ ફરા મને પડી ગઈ એમ, એટલે બીક તો લાગે છે ગાઈસ. પણ કંઈ નહીં, ચાલો હું કેમેરો કંઈક છે ને મૂકી દઉં, મતલબ ફોન કંઈક મૂકી દઉં એમ. મારે ભાઈ મારા મામાના ઘરે જવાનું છે એટલા માટે. Hello guys,
hello.
यहाँ पे देख के बोलो हेलो, ऐसे हाथ नहीं, हेलो थोड़े प्यार से बोलो हेलो, फातड़े के जैसे नहीं बोलते, अच्छे से बोलो Mummy hello,
हेलो. હેલે. હેલો. hello. આ અમાર બધું શો મન હેની હલો હલો કરાવો જો ને.
हाथ ऐसे.
અચાનો વાહણો આ બધું કોમ કરતી તો આ બધું ડમાલું લાવો.
યસ, કેમેરો આપણો ગોઠવાઈ ગયો છે. અને એ ભાઈ મારે છે ને મારા મામાના ઘરે જવાનું છે અત્યારે, તો પપ્પા મને મૂકવા આવે છે. તો મેં છે ને નવા કપડાં પહેરી દીધા છે.
લે વાહણો મેં દીધું, હું વાડામાં જોઉં તો મારું મોમ ખાય ઉડેલ વાજ લાવો રાડો લે.
તો
કશું તો કેમ
ના
હે પેલું કાપવા કે તો એલા આઈ જાય નડી કે કસી જી નથી એમ કે શું કાપવાનું શકે કરી નાકલું નથી આયેલું.
લે લે અસે આવું દૂધી કરશે કોણ ઉપર મને સબ અસે હું દૂધ આ ચો અસે હપારી છે.
પતરી પતરી જોઈએ. તમે કાલે ચોકથી લીધેલી ને
પેલું લા ને ચપ્પુ.
આ વસ્તુ બધી મેં
લે. એક થોડી લઈ આવ. લે.
મારે ઉડેલમાં પેલું રાડો લઈ આપવાનો હતો.
આવો.
Mission successful. હવે આપણે કેમેરો છે ને બીજી જગ્યા પર ફેરવી દઈએ.
એટલે તારી ખબર થી પડતી તું ચાંદનો ને હીરો હે. કેટલા વાગ્યા એમ કે ને મને?
ઠીક આવું મારતો.
કેમ ન જવું તારે? નહીં જવું હોય તો પછી તું રાવા દે, હેડ બધું મેલ દે, હેડ ઠેલી ઠેલી બધું આ બેગ ની હે ગમે જઈએ.
જો.
તો હું ફોન આવ્યો, ગોપુન કાઢો, ગોપુન કાઢો.
જે મારા કપડે જો છે. હે,
મને ખબર નહીં.
આ કપડા તો ભાઈ
એટલે જરીક વાળીને તો મેલ કપડો ખાશે એટલે કોઈ કિંમત નહીં હોય એમ મેલે હે ફટાફટ જેમ ની તેમ. ઓય, આ તુમડું કોણ લાવી એમ કે પેલા હોય.
મને ભૂખ લાગી પડી લઈ આવજો.
એવું.
મેગી લઈ આવો.
કેટલા ઓટા માર્યા અહીં?
ખબર નથી પડતી મેગી પોકેટ પોકેટ લઈને આવું એમ.
એવું એ લેતો આવો પછી.
એવું કરે એટલે દીવાલમાં કોણું પડી જાય તાણી.
એમ કે કોણ પડી જતો હે?
તાણી.
કોપરેલ થી મળતું લે તને. આનોય કોપરેલ આ જો આઈ રહ્યો, આ લે, આ આનોય કોપરેલ.
તાણી ખાસી.
નાખી દે.
કોપરેલ થી, કોપરેલ થી.
એક છોકરી છે નહીં પડવાનું. હું તમ ખરખર ના મારું ખાવાનું આટલું બધું શું ખા
અહીં જો તું ઊભી થઈ જા. તું ચાઈની ફોન લઈને બેઠી હશે આ ભાઈને દન ઉગતાની.
ખાતે નથી.
જતો નથી લેતો ચમ? હું શું હેલ તને? એટલે તું ઘડીકમાં હમો ને ઘડીકમાં કોણ ઘડીકમાં ટેડાઈ ને તારે હું ઘડીકમાં ચમ તારે શોગડી બદલાય એમ બધું બદલાય હે ને?
મને ફોન લઈ પેલા તો.
એટલે ફોન ના બદલે તું એમ કરે તો જેવો પ્રોગ્રામ હે તને ગમ પડે હે?
જન્મ જયંતિ, ગુરુ મહારાજની જન્મ જયંતિ હવારમાં બધા એ બધું ટોપું કરીને તો અત્યારે જા અને તને લઈ આવ્યું ફોન.
તે મને ચાંદનું કીધું હું લઈ આલે, લઈ આલે, હજીથી લઈ આલ્યો. આ કેટલા દિન છે?
પણ તને મળે હમણાં નહીં મળે, વિવો પછી મળે, જા.
વી પસથી હોય તો મારે તો આપણે ફોટા વોટા નહીં પાડવાના ઘેર વી હાથે બીજું ફોન થોડા લેવાના.
એ તો કોઈ ફ્રેન્ડની બોલાવી દે હું આપણે,
ચાંદની વાત હે, દિવાળીની વાત હે, હોળી આવીને જતી ના વી અને બીજી દિવાળી આપવા કરાવી.
પણ હવે તને લઈ આવ્યું ને એમ
તો કાવ તો હું કેશ ને લઈ આલો, તો હપ્તા પર તો લઈ આલો.
હપ્તા પર લાવ્યું, પણ હમણાં નહીં મળે, 2 મહિના પછી.
હપ્તા પર કેટલા થોડાક તો ભરવાના હી, બધા થોડા ભરવાના, 50,000 થોડા ભરવાના હી તે.
પછી બીજા તું કાઢી હિંતા હોય.
હો. હો, મને ખાલી ફાઇલ પર લઈ આલો, તમારી ફાઇલ પર બી બધા તો હું ભરી દે. મને ફાઇલ પર લઈ આલો, બધા હપ્તા હું ભરી.
પણ એકદમ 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 તરત નહીં મળે ને એમ, ધીરે ધીરે મળીએ ને એમ.
તો મળી જાય, લેવું હોય તો બધું મળે.
બધું શું મળે એકદમ? આપણે બધું જ નહીં વિચારવાનું, થોડું થોડું ઘરનું ને બહારનું ને બધું કોમકાજનું ને બધું ખાવું પીવું.
તો મારે વ્યૂ પર બ્લોગ બનાવવાને કશું ને
પણ આ ફોનમાં બનીએ ને લે, આ ફોન તારે હે ને, તારા હોડે ફોન નથી
ત્યાં ફોનમાં તો હું આના ફોનમાં તો કશું નહીં, ફોન તો હેંગ મારે હે. ચંદનો ફોન હે, બધું કની આઈફોન હી, પેલા ચિરાગ કની આઈફોન, રીતેન કની આઈફોન, બધું કની આઈફોન હી. પછી મારે ચોક જવું હોય તો ખીચામાં કાઢવાનું તો બધા આઈફોન કાઢે, તો હું થોડું એવું ફોન કાઢું તો મને શરમ નહીં આવે?
એટલે હોડે શરમ આવે. આપણે કોઈ હું નેસી પડી જાય.
ને આટલો બધા ફોલોવર, કોઈ શું કે કેટલા બધા ફોલોવર તો આઈફોનથી લાવ્યો હજી.
તો એમને કહેવાનું કે તમે થોડી થોડી મને મદદ કરો એમ કહેવાનું.
એટલે આમ થોડા બધા મદદ કરતા એમ આમ હું આઈફોન લાવવાને તો જાતે વિચારવાનું આવે.
જાતી તે પણ બધું તો ઓછો મારા પર ભાઈ.
મન લઈ આલ, હું તો નહીં જમવા માંગ્યા.
હોબળો લે, આજે તો કે કૂતોથી જવાનું એમ કે કો તમે કેમ જવું?
જો હે જઈએ
ફોન લેવા.
અલ્લા. હા, બધા
ઓહ
પૈસા નથી તો હું કઈ નથી.
હે
તેમ તો કોમ હપ્તા પર લઈ આલે એમ, હપ્તા પર બધું મળે જે લેવું હોય.
જો હારું, જો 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 લઈ આલો એની ખુશ કરો, એને ખુશ કરી દે હડો અને એને લઈ આલો. આપણા હોડામાં તરત નથી એટલે આપણે એમ વાત કરીએ, પણ તારા પપ્પા કે હેડ લઈ આલો એમ કે મત આલે. જો લઈ આવો, જો જો જે દુકાને મળે એની દુકાને, પણ કાલની વાત કાલે લઈ આલી, પણ આજે તો જા. એકદમ કયું શું આપણે નહીં મળી જાય. થોડુંક 2 દિવસ જવું પડે, દુકાન પર જોવો પડે, એને ખોલવો પડે, વાતચીત કરવી પડે.
જોયેલું છે ફોન, એમ હું જોવાનું બધું કઈ હરખા.
સાહેબ શેઠ હાથી, શેઠ હોય દુકાનદાર જે હોય વેપારી એના હાથી.
લા ચપ્પુ લાવ, તે વાગી જાય.
લે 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 લે.
4 મહિનાની વાત થાય, હજી લઈ આવી નહીં આવ્યું તો 10 દાનમાં, 10 દાનમાં જેટલા 10 દાન જા.
અરે લઈ આવવાનું કહું હોય ને. તને લાવવાનું તો કીધું હોય ને, ચાલી જવું હોય.
જઈએ કાલે પરમ દાડે.
હા, અરે હવે તો તૈયાર થા, હું આવું દુકાન જઈને.
પણ આપણા વિવાહ બેટા, ચમ લાવવાનો મારા સિયા, તું વિચાર કરે.
તે વી આમ શું થાય કે આપણે ફોટા ફોટા નહીં પડાવવાના, બ્લોગ નહીં બનાવવાના, હલ્દીનો બ્લોગ, પીઠીનો, ગણેશ સ્થાપના, ગણેશ ગોતેડાના બધા બ્લોગ નહીં બનાવવાના? તો બીજાના ફોનમાં થોડું બને. ફોન પોતાના આઇફોન હોય તો કેવું મસ્ત બને. પછી કેમેરા વાળો તો વિડીયો તો બનાવે, પણ પોતાનો ફોન હોય તો અલગ બ્લોગ નહીં બને.
કાલે મેં લેલો કેના તો.
અને આજકાલ બધું કોને આઈફોન. હવે 2-1 મહિનામાં તો યાત્રા પર જવાનું અમારે, તો મારે ફોન નહીં જોયા. આ એન્ડ્રોઈડનું કેટલું ચાલે?
એવું થાય.
Mission successful. તો ગાઈસ, ફાઇનલી તમે રિઝલ્ટ જોઈ લીધું હશે, બરાબર? બાકી.
I don't understand why you're taking on. You had me at low.